અમરેલીના ત્રણ એસટીના કર્મચારીઓ દ્વારા ઉપવાસ આંદોલન. એસટીના ઉપરી અધિકારીઓના ત્રાસથી ત્રણ કર્મચારીઓ કરી રહ્યા છે કલેક્ટર કચેરીમાં ઉપવાસ આંદોલન. છઠ્ઠા દિવસે અન્નજળનો ત્યાગ કરેલા કર્મચારીઓની આત્મવિલોપનની ચીમકી. અમરેલી પોલીસ દ્વારા ઉપવાસ આંદોલનકર્તાઓને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. પોલીસ દ્વારા ગાડીમાં બેસાડીને અમરેલી હોસ્પિટલ લઈ જવાયા. હોસ્પિટલમાં સારવારની ના પાડતા આંદોલનકારીઓને નજરકેદ કરાયા. હોસ્પિટલ, પોલીસ સ્ટેશન કે જેલમાં અન્નજળનો ત્યાગ ચાલુ રાખવાની આપી ચીમકી.
નરેશવાળા, સામાજિક કાર્યકર. આપણે જે એસટીના કર્મચારીઓ છે એમના ઉપલા અધિકારીના માનસિક ત્રાસથી આ લોકોએ ઝેરી દવા પી અને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. માત્ર બનાવ એવો હતો કે આ લોકોને એવી રીતે ટાર્ગેટ કર્યા છે માત્ર અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓને જ, કે આ લોકો કોઈ સામાજિક આગેવાન સાથે રજૂઆત કરવા જાય તો આ લોકોની ઇન્ટર બદલી કરી આ લોકોને માનસિક અને આર્થિક નુકસાન પહોંચાડવું.
કેટલા દીથી બેઠા છે?
આપણે અહીંયા છ આજે છઠ્ઠો દિવસ અમારે ઉપવાસ આંદોલન ઉપવાસ આંદોલન છે. એમાં ત્રણ દિવસ પ્રતિક ઉપવાસને ત્રણ દિવસથી અમે અન્નજળનો ત્યાગ કરીને બેઠા છીએ. હાલ સુધી કોઈ અધિકારી કે કોઈ તંત્ર દ્વારા અમને એવી બાહેંધરી આપવામાં આવેલ નથી કે અમને કોઈ એવી આશ્વાસન આપવામાં આવેલ નથી કે અમારી માંગણીઓ શું છે એ પણ પૂછવામાં આવેલ નથી.